નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ગુજરાતમાં ત્રણ નવા ફોજદારી કાયદાઓના અમલીકરણ અંગે દિલ્હી ખાતે ઉચ્ચ કક્ષાની સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. નવા ત્રણ ફોજદારી કાયદાઓના ગુજરાતમાં અમલીકરણ અંગેની ઉચ્ચ સ્તરીય સમીક્ષા બેઠક નવી દિલ્હીમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહની અધ્યક્ષતામાં યોજાઈ હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં યોજાયેલી આ સમીક્ષા બેઠકમાં પોલીસ, જેલ, કોર્ટ, પ્રોસિક્યુશન અને ફોરેન્સિક સંબંધિત વિવિધ નવી જોગવાઈઓના ગુજરાતમાં અમલીકરણ તેમજ વર્તમાન સ્થિતિની સર્વગ્રાહી સમીક્ષા હાથ ધરવામાં આવી હતી. તો કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે આ સમીક્ષા બેઠકની ચર્ચાઓમાં સ્પષ્ટપણે કહ્યું કે ત્રણ નવા ફોજદારી કાયદાઓમાં કોઈ પણ કેસમાં એફઆઈઆરથી લઈ અને સુપ્રીમ કોર્ટ સુધી ત્રણ વર્ષમાં ન્યાય અપાવવાની જોગવાઈએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા દેશમાં લાવેલા આ ત્રણ નવા કાયદાઓનો આત્મા. અમિતભાઈ શાહે ગુજરાત સરકાર દ્વારા આ ત્રણ નવા ફોજદારી કાયદાઓના અમલીકરણ માટે થયેલી કાર્યવાહીની સમીક્ષા કરતા જણાવ્યું કે આગામી ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં બધા જ કમિશનરેટમાં આ નવા કાયદાઓનું સો ટકા અમલીકરણ સુનિશ્ચિત થવું જોઈએ. તેમણે વધુમાં કહ્યું કે આ સંદર્ભમાં મુખ્યમંત્રીશ્રી દ્વારા દર મહિને, ગૃહ રાજ્યમંત્રીશ્રી દ્વારા દર પંદર દિવસે તથા મુખ્ય સચિવ, ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ તેમજ પોલીસ મહાનિદેશક દ્વારા સાપ્તાહિક સમીક્ષા થાય તે જરૂરી છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ ગુજરાતમાં દસ વર્ષથી વધુ સમયથી સજાવાળા કેસોમાં બાણું ટકાથી વધુ ચાર્જશીટ સમયસર દાખલ કરવાનું જે કાર્ય છે તેની પ્રશંસા કરી છે. તેમણે ઉમેર્યું કે બાકી રહેલા કેસોમાં કોર્ટની અનુમતિ લઈ અને જોગવાઈઓનો ઉપયોગ કરવા માટેની સમીક્ષા પણ થવી જોઈએ. રાજ્યના પોલીસ મહાનિર્દેશકને આવા કેસોનું સતત મોનિટરિંગ કરવા સૂચન ઉપરાંત પોલીસ સ્ટેશનોમાં નેટવર્ક કનેક્ટિવિટી સ્પીડ નિર્ધારિત ધારાધોરણો કરતાં વધુ રાખવા સૂચન આપ્યું છે.